દર્શક મિત્રો પ્રણામ, વંદે માતરમ. અમદાવાદથી ચંપકભાઈ સોનીનો પ્રશ્ન છે. એમની ઉંમર જે છે 65 વર્ષની થઈ ગઈ છે. તો હજી એવું કહે છે, લખ્યું છે એમને કે ઈશ્વરની કૃપાથી આંખો સારી છે, પણ એમના મોટા ભાઈની આંખોમાં વીકનેસ આવવા લાગી છે એટલે એ પણ ડરી ગયા છે. એટલે ચંદુભાઈએ પૂછ્યું છે, ચંપકભાઈએ પૂછ્યું છે કે લાંબા ગાળા માટે આંખોની તંદુરસ્તી રહે, આંખો તાજગીવાળી રહે, કોઈ ખટરાગ વગરની રહે, એના માટે શું ઉપચાર કરવો ઔષધિ સિવાયનો? તો આપણે એમના પ્રશ્નના પૂછાયેલા ઉત્તરમાં સિમ્પલ ઘરગથ્થુ પ્રયોગો છે, એ જો તમે પ્રયોગો અપનાવશો અને રોજબરોજ એ પ્રયોગ દિવસમાં એકાદ વાર પણ કરશો, આમ તો સવાર સાંજ બે વાર કરો તો ફાયદામાં રહેશો, પરંતુ એકાદ વાર પણ પ્રયોગ કરજો, ઉંમર સાથે આને લેવા દેવા નથી, તો તમારી આંખો ખૂબ તંદુરસ્ત રહેશે, એનું તેજ એવું ને એવું રહેશે અને આપને ખૂબ ફાયદા થશે. તો મિત્રો, આંખોની તંદુરસ્તી માટે સિમ્પલ સિમ્પલ કેટલાક જે ઘરઘરાઉ પ્રયોગો છે એ હું તમને બતાવી દઉં છું. ખૂબ ધ્યાનથી સાંભળો અને જુઓ તો તમને આના ફાયદા નિશ્ચિત જણાશે. સૌથી પહેલાં તો મોઢું આખું ભરી લેવાનું, એક ઘૂંટ, બે ઘૂંટ, ત્રણ ઘૂંટ નહીં, જેટલું મોઢું પાણીમાં રહે, એટલે જેટલું પાણી મોઢામાં રહે એ રીતે પાણી ભરી લેવાનું. પછી નીચા નમવાનું, જે રીતે બેસિંગ પાસે નીચા નમો છો, અને મોઢું ફૂલેલું હોય એવી અવસ્થામાં આંખોમાં છાલક મારો, ઓછામાં ઓછી 5થી 7 વાર છાલક મારો અને આંખો આમ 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 કરીને ગોલ ગોલ ફેરવો. પછી એ કોગળો થૂકી નાખો. ફરી વાર તમે એ રીતે પાણી પીવો અને મોઢું ફૂલાવીને છાલક મારીને કોગળો થૂકી નાખજો. આ એક સિમ્પલ પ્રયોગ થયો. એના લીધે અહીંની પેશીઓ છે અને અહીંની પેશીઓ છે આંખોની ખેંચાયેલી રહેશે, નીચેની તરફ ખેંચાયેલી રહેશે. અને બાકી પાંપણોની એક્સરસાઇઝ માટે પાંપણો બંધ રાખીને 7 વાર આમ, 7 વાર આમ ફેરવવાનું છે. આ એક સિમ્પલ પ્રયોગ થયો. મિત્રો, બીજો પ્રયોગ તમને કહું છું આઈ કપનો. આપણે અગાઉ ચિત્ર જોઈ ગયા છે અને આ ચિત્રમાં પણ ફરીથી બતાવું છું. એ આઈ કપ બહુ નાની સાઇઝનો હોય છે, એ પાણીથી ભરી દેવાનો, આંખો નીચી કરવાની, આંખો અંદર ડૂબાડી દેવાની અને લપક ઝપક લપક ઝપક આંખો ખોલ બંધ ખોલ બંધ કરવાની એટલીસ્ટ 10 વાર માટે. એટલે આંખોની છેક અંદર સુધીની ડોળાની શુદ્ધિ થઈ જશે, ડોળો શુદ્ધ થઈ જશે. ભલે આંખોનું તમારું મોતિયાનું ઓપરેશન થયું હોય તો તમે એ કરી શકો છો. બીજા બધા ઓપરેશન માટે જો યોગાલયમાં પૂછીને કરશો તો ચાલશે. મિત્રો, ત્રીજો પ્રયોગ છે આંખોની એક્સરસાઇઝનો. અહીંયા એક પેનથી ટપકું કરી દેવાનું. એ ટપકું આમ રાખવાનું એક બિલ્લસ દૂર. એ ટપકાને આ રીતે જોયા કરજો, જેટલું નજીક આવે અને ડોળો એના ઉપર ટપકા પર સ્થિર કરી દો. 5 વાર આગળ પાછળ આગળ પાછળ આ રીતે કરો. પછી ડાબી તરફ લઈ જાઓ, જમણી તરફ લઈ જાઓ. 5-5 વાર આ ક્રિયા કરો. ઉપર લઈ જાઓ, નીચે લઈ જાઓ. આંખોના ડોળાના રેન્જની બહાર ના જવું જોઈએ. આ રીતે એક્સરસાઇઝ કરો. પછી આ રીતે તમે મારા ડોળા સામે જુઓ, આ રીતે ગોલ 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 ફેરવો. આ રીતે રિવર્સ અને ક્લોક એન્ટી ક્લોક એ રીતે તમે ફેરવો. ત્યાર પછી ખૂબ જોરથી આંખો બંધ કરવાની, ખોલવાની, જોરથી આંખો બંધ કરવાની, ખોલવાની. અને આ પ્રયોગ લગભગ 10એક વાર કરશો તો આંખોમાં તમને ખૂબ જ અને તત્કાલના ફાયદા દેખાશે. આ એક્સરસાઇઝથી બી આંખો બહુ 3 મહિનામાં તો ઘણા નંબરો ઉતર્યાના સમાચાર આવ્યા છે. માટે મિત્રો, આ વિડીયો સામાન્ય નથી, જે કરે એને નિશ્ચિત રૂપના ફાયદા થશે જ. ત્યાર પછીનો પ્રયોગ છે, જો તમે બાલ્યકાળમાં હો અથવા તો તમારું શરીર તમને એલાઉ કરતું હોય તો નીચે નમીને પગના અંગૂઠા પકડવાના છે. એને હસ્તપાદાસન અથવા પાદ હસ્તાસન કહે છે. પગના અંગૂઠા પકડી રાખો અને ઘૂંટણ તે દરમિયાન સીધો રહેવો જોઈએ. ઘૂંટણ વાળીને તો લગભગ બધા પકડી શકશે. ઘૂંટણ વાળેલો ન હોવો જોઈએ, ઘૂંટણ સીધો હોવો જોઈએ. નીચે નમીને પગના અંગૂઠા ના પકડાય તો જેટલું નમાય એટલું નમો અને 20 ગણો. 1, 2, 3, 4 એ રીતે 20 ગણો. ત્યાર પછી મુર્ગો બનવાની ક્રિયા કરવાની છે. મુર્ગો બનવાની ક્રિયા બાજુની સ્ક્રીનમાં તમને દેખાય છે, એ રીતે તમારે મુર્ગો બનવાનો છે. આ બે ક્રિયા આંખો માટે જબરજસ્ત છે. બાળકો કરે તો એમની એકાગ્રતા વધશે, એમની હાઇટ વધશે અને મોટી ઉંમરના લોકો કરે જો કે ચશ્મા પણ બાળકોને આવી શકે છે, એ પણ નહીં આવે. મોટી ઉંમરના લોકો આ ક્રિયાઓ કરશે તો આંખોમાં તેજ આવી જશે, આટલો ભાગ ખૂબ ચમકીલો બનશે અને મોઢા પર તેજ આવવાથી, આંખો પર તેજ આવવાથી, કપાળ પર તેજ આવવાથી ચહેરો સૌંદર્યવાન પણ બનશે. આ બે ક્રિયાઓ તમારે એક સાથે કરવાની છે. બને તો સવારે અથવા સાંજે આ તમારે ક્રિયાઓ કરવાની છે. ત્યાર પછીના જે પ્રયોગો છે મિત્રો, એક્યુપ્રેશરના પ્રયોગો છે. આંગળાના ટેરવા, તમામ ટેરવા આ રીતે તમારે પાંચ પાંચ વાર, પાંચ પાંચ વાર દબાણ આપવાનું છે બધા ટેરવા પર. એ આંખોના એક્યુપ્રેશર બિંદુઓ છે. આ પણ બિંદુઓ છે એક્યુપ્રેશરના. આંગળાના ટેરવા પર ને આંગળાની ડાબે જમણે બાજુ આ રીતે દાબી દેવાનું છે. પાંચ પાંચ સાત સાત વાર દાબી દેજો, પણ ઓછામાં ઓછું 5 વાર તો દાબજો જ. ત્યાર પછીના પ્રયોગો છે, નખ જે છે આ રીતે એકબીજા સાથે તમારે ઘર્ષણ આપવાનું છે. આ પ્રયોગ દિવસમાં 5 વાર એક એક મિનિટ માટે કરો, જેથી કરીને આંખોમાં તમારા તેજ આવી જશે. ત્યાર પછી આંખોમાં ફાયદાકારક, વાળમાં ફાયદાકારક, જેમાં બીટા કેરોટીન વધારે હોય છે, એવું તમે ગાજર, લીલા ધાણા જે શાકભાજીની લારી પર મળે છે એનો પ્રયોગ વધારો, લીલા ધાણાનો ઉપયોગ વધારો, ગાજરના રસનો ઉપયોગ વધારો, ગાજર ખાઈ જાઓ. ત્યાર પછી 10-12 નંગ લીલા ધાણાના લેવાના, ધોઈને પત્તા, એને મસળી નાખવાના હાથથી અને આંખોની અંદર તમારે એક એક ટીપું નાખી દેવાનું. તો મિત્રો તમારે ખરેખરના બહુ ફાયદા રહેશે આંખોના મામલામાં. પછી ચપ્પલ વગર લીલા ઘાસ પર ચાલવાનું રાખો. આ પ્રયોગ તો આંખોની ઠંડક વધારશે. પગના ન્યુરોપથીના વિષયો હશે તો તમને ફાયદા રહેશે. પગની ચામડી ફાટી ગઈ હોય, પગે તળિયામાં લાય બળતી હોય, એમાં બી ફાયદો થશે અને મગજ શાંત રહેશે. હવે મિત્રો, જે લોકોને ટીવી જોવાની વધારે આદત હોય કે લેપટોપમાં દિવસ દરમિયાન કામ કરવું પડતું હોય, એવા લોકોને ખરેખર આંખના પ્રોબ્લેમ થાય છે. કેટલાકને કેટલા લાંબા સમય સુધી ડ્રાઇવિંગ કરવાનું હોય છે, તો એવા કિસ્સામાં પણ તમે શું છે, જે લોકો મોબાઈલ પર હોય, જે લોકો લેપટોપ પર હોય, એ લોકોએ હાથ ઘસવાનો આ રીતે અને આમ, તો આંખોની જે વાહક નસો છે એ બહુ ઝીણી ઝીણી આંખો છે, ઝીણી ઝીણી નસો છે, એમાં તમને આનાથી નિશ્ચિત રૂપના ફાયદા થશે જ. તો મિત્રો આ ઉપયોગ પણ ધ્યાનમાં લેજો.
બધા કરશે તો બધાને ફાયદામાં રહેશે, પણ આ ઘર્ષણ આપજો એટલે અહીંથી એક્યુપ્રેશરના બિંદુઓ બી ચાર્જ થઈ જશે. વિશિષ્ટ પ્રકારની ઋણ વીજભાર અને ધન વીજભારમાં ઘર્ષણ થવાથી જે શક્તિ પેદા થશે એ આંખોની બારીક બારીક નર્વને ખૂબ મદદ કરશે. તો મિત્રો, આ પ્રયોગ અચૂકથી કરજો. આ બધા અદ્ભુત પ્રયોગો છે, પણ નિશ્ચિત રૂપથી જે લોકો કરશે એને ફાયદો થશે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમે આ પ્રયોગો કરો. સિમ્પલ છે, ઇઝી છે, ઘરમાં જ તમારે કોઈ પણ ખર્ચા વગર થઈ શકે એવું છે. તો બોલો, આ પ્રયોગો ગમ્યા ને તમને? તો જેટલા લોકો આને લાગતા વળગતા છે, બાળકોને ખાસ એમને આ પ્રયોગ કરવા પ્રેરો અને એ લોકો સુધી આ માહિતી પહોંચાડો, જેથી કરીને એ લોકોની પણ સેવા થાય. અસ્તુ. આ વિષયનો સમગ્ર શ્રેય હું ભગવાનના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. નમસ્તે.